Talati કર્મચારીઓના પડતર પ્રશ્નોનું હકારાત્મક નિવારણ લાવવા ટીડીઓને mandvi તાલુકા Talati મંડળ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજ રોજ mandvi તાલુકા Talati મંડળ દ્વારા gujarat રાજ્ય તલાટ કર્મચારી મંડળ દ્વારા આદેશ મુજબ તારીખ પાંચ બે ચોવીસના પત્રથી આંદોલન કરવાની જાહેરાત કરવામાં આવેલ છે. જે અનુસંધાને વિવિધ તારીખોના જે પ્રોગ્રામો નક્કી કરવામાં આવે છે તે અનુસંધાને આજરોજ માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય મુખ્યમંત્રી શ્રી gujarat રાજ્ય મારફતે તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી mandvi તાલુકામાં આજરોજ અમે Talati મંડળ દ્વારા આવેદનપત્ર આપી અને અમારા જે પડતર પ્રશ્નો છે તેનું સુખદ નિરાકરણ આવે તે હેતુથી આજે અમે આવેદન આપેલું છે. જેમાં અમારા જે માંગણી છે જે મુજબ સમગ્ર રાજ્યમાં તમામ કર્મચારીઓની જૂની પેન્શન યોજના પુનઃ શરૂ કરવી, ફિક્સ પગાર યોજના જ્ઞાન સહાયક કરાર આધારિત મૂળ અસરથી દૂર કરવી, ત્રીજું સરકારશ્રી સાથે થયેલા સમાધાન પરત્વે બાકી રહેલ પ્રશ્નોનું નિરાકરણ કરવા બાબત, તારીખ એક ચાર બે હજાર પાંચ પહેલાં ભરતી થયેલા કર્મચારીઓને જીપીએફ અને જૂની પેન્શન યોજનાનો લાભ આપો, કેન્દ્રના ધોરણે સાતમા પગાર પંચના બાકી ભથ્થા T A, D A, L T C, charge allowance, વતન પ્રવાસ, પછી કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થું પચીસ પર્સન્ટ થાય ત્યારે ઘરભાડા ભથ્થું નવ અઢાર સત્યાવીસ પર્સન્ટ તેમજ મોંઘવારી ભથ્થું પચાસ પર્સન્ટ થાય ત્યારે ઘરભાડા ભથ્થું દસ વીસ ત્રીસના દરે આપવું, તેમજ અન્ય પ્રશ્નો પ્રશ્નો. આ બાબતે અમે વિવિધ તારીખોના કાળી પટ્ટી ધારણ કરી અને આગામી દિવસોમાં અમારા પ્રોગ્રામ કરશું અને અમારું આ પત્ર શ્રી માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે પહોંચે તેવી રીતના અમે આજે આવેદન આપી અને આજનું અમે મંડળને સર્વેને વિનંતી કરેલ છે અને અમે અમારી રજૂઆતો કરવા માટે આજે એકત્રિત થયેલા છીએ. આજે અમારા આવેદનમાં mandvi તાલુકાના તમામ હોદ્દેદારશ્રીઓ, પ્રમુખ શ્રી વિક્રમસિંહ રમેશભાઈ ગઢવી તથા મહિલા પ્રતિનિધિ અને અમારા જે જિલ્લા પ્રતિનિધિ સર્વે અહીંયા હાજર થયેલા છે. તો અમે અમારા આ પત્ર દ્વારા અમારે અમે માંગણીઓ સ્વીકારે તેવી અમે આશા રાખીએ છીએ.